કચ્છના ભચાઉમાં કૃષ્ણ જન્મોત્સવમાં અકસ્માતની ઘટના સામે આવી. ચોબારી ગામમાં મટકી ફોડ દરમિયાન થાંભલો નીચે પડતા એકનું મોત થયું છે. બે લોકો ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા છે. ઘટનામાં ઈશ્વર જેઠાણી નામના સગીરનું સારવાર દરમિયાન મોત થયું છે. તો કચ્છના ભચાઉમાં આ ઘટના ઘટી છે. કૃષ્ણ જન્મોત્સવમાં દુર્ઘટના જોવા મળી. ચોબારી ગામમાં મટકી ફોડનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મટકી ફોડ દરમિયાન થાંભલો નીચે પડતા એકનું મોત થયું છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, કચ્છના ભચાઉમાં કૃષ્ણ જન્મોત્સવમાં અકસ્માત થયો, શું વિગત?
બિલકુલ, જે પ્રકારે ગઈકાલે જન્માષ્ટમીનો ઉત્સવ લોકો મનાવી રહ્યા હતા, પરંતુ તે ઉત્સવમાં એક વ્યક્તિનું મોત થયું છે. ભચાઉના ચોબારી ગામનો આ ઘટના છે કે જ્યાં કૃષ્ણ જન્મોત્સવ વખતે અકસ્માત સર્જાયો હતો. મટકી ફોડ દરમિયાન આ ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મટકી ફોડવા જે દોરી થાંભલા પર બાંધવામાં આવી હતી તે થાંભલો જ નીચે પડ્યો અને બે યુવકો જે છે તે નીચે પટકાયા હતા, જેમાંથી ઘટના સ્થળે જે ઈશ્વર જેઠાણી છે 15 વર્ષીય, તે અને ઈજા થઈ હતી અને તે સારવાર માટે ખસેડતા તેનું મોત થયું છે. એટલે કે કૃષ્ણ જન્મોત્સવ વખતે ભચાઉની અંદર ચોબારી ગામમાં જે દુર્ઘટના બની, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. નેહા.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.